રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા તમિલનાડુ યાત્રાઓને ભેટ અને પ્રસાદ વિતરણ કરી ભાવસર વિદાય આપી. પ્રાપ્ત થતી માહિતી મુજબ તમિલનાડુના યાત્રિકો કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શનાર્થે આવ્યા હતા. કોઝવે પર ધસમસતા પાણીના પ્રવાહમાં બસ ફસાઈ જતા મીરા કુંજ સ્ટાફ અને કોળિયાક ગામના કોળી સમાજના ભાઈઓ તેમજ વહીવટીતંત્ર દ્વારા સાથે મળીને મત્સ્ય ઉદ્યોગના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને તેમના પુત્ર દિવ્યેશભાઈ સોલંકી સાથે સતત સંપર્કમાં રહીને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. ગઈકાલે તમામ યાત્રાળુઓની મેડિકલ તપાસ પૂરી થયા બાદ સરકારના આદેશ મુજબ તમિલનાડુ જવા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. મત્સ્ય ઉદ્યોગ મંત્રી અને તેમના દીકરા દિવ્યેશ સોલંકીના આદેશ મુજબ તમામ યાત્રિકોને ગિફ્ટ અને પ્રસાદી આપવામાં આવી હતી. આ તકે તમામ યાત્રાળુઓને મંત્રી અને વહીવટી તંત્રનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.